હે જીમરા કહે આવે વરને હું શું વરું, એ તો આજ જન્મે ને કાલ મરી જાય. હું તો વરુ ગિરધર લાલ ને, હો મારો ચૂડલો અમર થઈ જાય.
હમણાં તળાવમાં પડશો ને તો તમે અમર થઈ જાઓ.
શું આવ્યો?
હું શું ઓળખતા નહીં?
હવે શું કરવા આવ્યા તમે?
ચમ વેકણ બેહી રહ્યા છો?
હે,
ઓહો, ફૂલ થઈને બેઠા છો.
અમારે તો કોઈ ઠકાણે નહીં. અમે ફૂલ થઈને બેહન, ગુલાબ થઈને બેહ, અમે તો ફૂલ છે કીચડમાં બેહન, ગમે તે બેહ, અમારું કોઈ ઠકાણું ના હોય.
પણ આમાં પડશો ને તો મરી જાઓ, મરી જાઓ આમાં પડશો તો.
હે, લે પણ મરી જાય તો મુવાય યાર, તમાર બાનું શું જાય યાર? જોન તમે તારે
અમાર બાનું તો કોઈ નહીં જાય, તમાર બાનું જાહે, હાથમાં નહીં આવો આમાં પડશો તો.
પણ શોખ અમે ગોતા ના જડતા યાર, જોન તમે તારે. આ શું?
વાપરો, હું ઘેર જઉં છું, હેડો ઘેર લેતો છું હંગાત હંગાત.
હે, નહીં આબુ મારે.
ચમ નહીં આવું એટલે?
નહીં આબુ.
હેડો હેડો ઉભા કરું.
ના. અલા જાન લે નરવા.
અમુક ટાઈમે આવો સમય આવી જાય ને એટલે અમાર તો ડબલ મજા આવી જાય. સો ફેરા એકાઉન્ટ બંધ થઈ જાય અને અમાર જેવા ઓઠે ઓઠે વેચતા હોય ને એના ફાયદો હોય. એક થેલીના પચાસ રૂપિયા.
ઓ તમારે તો તમારે કમાણી જ છે તો હે.
તો અરે લોટ કમાણી છે.
ના ના, હારું હારું, હેડો ને ભાઈ.
કેટલી આલુ કો?
હા, એક હાલો ને મન તો.
કેટલી? એક જ લ્યા લ્યો.
હમ. હા હા હા,
ભૂપતજી, ઓપડો મારી વાત. આ થેલી છે ને ઓઠે લઈ જાજો હો ઘેર.
અરે ચિંતા ના કરો ભલા આદમી.
અને જે મહેમાન પીવીન એટલે આરી કોથળી ચોક ઓઠે નાખી દેજો, કોઈ નજરમ ના બીજો હોય.
હા હા હા, લે ભાઈ,
આ તો મારે કેવું પડે યાર, આમ પોલીસ નું બહુ કડક છે.
હા તો હા તો
પૈસા
પૈસા હાલો હાલો, ઉભા. આ સરપંચ
એ એ ભૂપતજી, શું
શાંતિ રાખો હરીજી.
શું છે તે આ બધું?
અમારે લેવાની.
આ તારો ભલો થાય તારો, આદૂષણના કીડા. આ શું કરે તું?
શું છે પણ? કશું કોઈ નહીં,
હે?
સરપંચ હોય કશું કહેવાનું ના હોય.
કશું કોઈ નહીં.
માય ચો છે?
માર એ એ શું અરે ભૂપતજી, સરપંચ,
ચો છે દારૂ ચો છે?
ઓ તારી,
શું હા બધું?
આ જોજો, આ જોજો, હાય હાય હાય.
ઓહો, અલ્યા એ ઝેરીલા, કેટલું ઝેર ભેળું કર્યું તે?
આ જો
અરે
આ શું રાખે આપણા ગામમાં?
હે?
એ
ફોડો ફોડો કાકાજી.
એ એ એ ફૂમતા કા, એ ખેગાજી,
આ હાથામાં મોજા ચમ નહીં પહેર્યા?
મોજા ભૂલી ગયો છું
ચમ ભૂલી ગયો છે?
એટલે ઘેર પડ્યા.
હમ અને આ માથે ટોપી કેમ નહીં પહેરી?
ટોપી?
હા,
ટોપી ઘેર પડી છે.
બધું ઘેર મેલીને આવ્યો છે એમ ને?
અરે કાકા ભૂલી જ ગયો, કીધું ખરા.
સારું હેઠ. આ ડુંગળી વાટે કેટલો ટાઈમ થયો?
ડુંગળી
હા,
હવારે જ વાટી છે.
હવાર વાટી છે?
ઓવે ઓવે.
બરાબર છે. આ ચે તેલથી તળે છે?
તેલ?
હા.
અરે કાકા બજારથી વેચાતા લાવું છું.
કઈ જગ્યાએ લાવે છે?
અરે બજારમાં ઘણી દુકાનો હોય, ગમે તે જગ્યાએ લાવી દઉં.
ગમે તેથી લાવે છે એમ ને?
હા.
બટાકા બગડેલો જ નહીં વાપરતો?
અરે કાકા બટાકા હું બજારથી હારા મોલે લાવું છું.
બરાબર છે. પેલી ડુંગળી ઢોચ, ડુંગળી ઢોચી દે. તો હવે એક કામ કર, પેલી દસ રૂપિયાની તો પકોડી કહેતો હતો ને, એ બનાવી દે જલ્દી ફટાફટ. મારી વાત આભાર. આવા પછી હે ને હાથે મોજા પહેરવાના, માથે ટોપી પહેરવાની. શું કીધું?
હારું હારું.
નકમ તાર લારી આવા પકોડી નહીં ખાવ પાછો. હા,
ઉમદા કાકા,
શું છે? હે, શું હરીફા?
હરીબા
હું ચાલે
હરીબા હરીબા ખેગાર કાકા રિક્ષા નાખીને લઈ ગયા.
એટલે હું વાત કરું છું તું આમ હમી રીતે કેમ મન હું થયું?
એ
હરીબા ખેગાર કાકા રિક્ષા નાખીને ચોક લઈ ગયા.
અલ્યા બંધ થોકી લે તમે એક તો દાણ થોતી ગયો પડવા દો કી. હા, ખેગારજી જો છોકરું બીજા છે તો રિક્ષા નાખી લઈ ગયો છે.
ખેગાર કાકા ઉપાડેલા હતા અને રિક્ષા નાખીને ચોક લઈ ગયા.
હા, ખેગારજી એવડો મોટો ઉપાડેલા હતા.
ઓવા ઓવા, અને માથું ખેગાર કાકાએ નાખી દીધેલું હતું અને માથે વ્હાઈટ રૂમાલ હતો.
તારી
હું તો મને જોખમ લાગે છે કોક.
આ અડીએ કોક વધારાનું ના કર્યું હોય.
અને ખેગારજીને કહું છું લ્યા કે એકલા ક્ષેત્રમાં ના રહો. હવે હું કરવાનું?
હવે કોઈ કરવું નહીં. ઓયથી આપણે મફુજી પાસે અને મફુજી જઈને વાત કરો કે મફુજી આજ આવું કર્યું છે, અને જો ખેગાજીને હા ના કર્યું છે ને હરીએ તો ખરેખર તઈને તઈને ભયન બધાને ભમાયો હું.
હા,
અરે બા,
આહા, અલ્યા તારી આ ખેગારી ચોથી આવ્યું?
શું જતા હો?
અલ્યા ભાઈ, આપણે પેલા ટીનોજી નહીં, ઈયાને રોમ રોમ કરવાનું બાકી હતા એટલે રોમ રોમ કરવા ગયો તો.
ટીનાજી ઘેર જતા?
ઓવે.
અલ્યા એવા રોમ રોમ કરવાનું તો મારે બાકી હરીભાઈ, મને ના કહેવાય, મુયા આવો.
ઓહો, લ્યો તને એના ઘેરેથી જતા આવજો.
હા ના, હું તો હોજે જ આવ્યો હવે.
ઓવે. હો જતા હોય એમ.
ઓમ ચો ઉપડ્યા?
આ તો ખેતરમાં કા
ચમ ખેતરમાં કા
ખેતરમાં કોમ ચાલુ છે.
કોમ ચાલુ હો?
ઓવે.
હવે હરીભાઈ તમને એક વાત કહું, મુજે આજ એકલો રૂવેણવા આવ્યો તો એટલે મને બહુ કંટાળો આવે, એટલે મુજે તમારા અંગત આવું બેહવા ઘડીક વાર.
હા. અરે ખેગારજી, હું શું કહું છું, હું તો ઓટો મારીને તરત નીકળી જવાનો છું સીધો ઘેર.
હા તે મુજે સીધો ઘેર આવ્યો પછી
અરે પણ મારે વચ્ચે જવાનું છે લેબુજી ની.
ચોકાણ લેબુજી ની એ અલ્યા એ મારે રોમ રોમ કરવા જવાનું હો, હેડો હંગાત થાય.
ઓય.
ઉભા રહો.
અરે ખેગારજી, હું શું કહું છું, ઈથી મારે બીજે જવાનું છે પેલા સોનતુજી ની.
હા ચોકાણ બીજે? અલ્યા હરીભાઈ ખરેખર આ બે હતાવાના દાડે હું રોમ રોમ કરવા જ્યો જ નહીં બોલો, અને એમાં સોનતુજી ની મારે ખાસ જવાનું તું રોમ રોમ કરવા.
હા.